રજૂઆતો આવે છે, બહુ બધી રજૂઆતો આવે છે, એટલે બેન્ડ વાળા મિત્રોને પણ વિનંતી કરું છું, માપનું ડીજે રાખજો, માપનું સાઉન્ડ રાખજો, માપના કલાકાર રાખજો, પણ આપણા લોકોને પોસાય એ ભાવ રાખજો, નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું. મારા યુવાન મિત્રો, 11 વાગ્યાથી નાચવા પડો છો, 5-5 વાગ્યા સુધી નાચો છો, કૂદો છો. કુદરતની દેન છે આદિવાસીઓ પર. આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં. પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે, તમારો ધ્યેય શું છે, એ તમારે નક્કી કરવું પડશે. અને અહીંયા વડીલો, માતા બહેનોને પણ વિનંતી કરું છું, તમારો છોકરો આઈફોન લઈ માગે, કેટીએમ લઈ માગે, R1 લઈ માગે, જે પણ લઈ માગે, એને તમે પહેલા ભણાવો, ગણાવો, એને એની કારકિર્દી બનાવો, પછી એને તમે તમારી બાઇક લઈ આપવાની, ફોર વ્હીલ લઈ આપવાનું હોય તે કરજો. પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે. મિત્રો, આદિવાસીની પરંપરાઓ, આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસીના રૂઢિ પ્રથા, આદિવાસીની પૂજા વિધિ. હમણાં મહારાજે કીધું, ભગવાન એટલે કોણ? ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ ને ન એટલે નીર. ભગવાન જેનાથી માનવીનું જીવન અશક્ય છે, જેના વગર આપણે જીવી નથી શકતા, એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે. એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે. આદિવાસી સમાજ આજે પણ સૂર્ય, ચંદ્ર, ગગન, ભૂમિ, પહાડ, પેડ, નદી, નાળાને પૂજનારો છે. આપણો માટણીયો દેવ, આપણી લીલીચારીનો દેવ, આપણો ગમાણ દેવ, વાઘ દેવ, હિમાલયો દેવ આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે. પણ જે દિવસે આ બધું આપણે ભૂલી જઈશું.